નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? તમને ખબર છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો છે એ પાંચ પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ બાકીના પાંચ પ્રશ્નો ભારતની અને ગુજરાતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરના પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. તો મિત્રો, શરૂઆત કરીએ. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં રાજ્ય સરકારની સ્માર્ટ વિલેજ પ્રોત્સાહક યોજના અન્વયે કેટલા ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કરવામાં આવ્યા છે? તો સાચો જવાબ આવશે ટોટલ સોળ જેટલા ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કરવામાં આવ્યા છે. તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં તાલુકા દીઠ એક ગામ એક ગામને સ્માર્ટ વિલેજ બનાવવાના જે વિકાસલક્ષી અભિગમ સાથે પાંચ જિલ્લાઓના સોળ ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કર્યા છે. આ ગામો રાજ્ય સરકારની સ્માર્ટ વિલેજ પ્રોત્સાહક યોજના છે એના અન્વયે પસંદ કરાયેલા ગામો છે. હવે એમાં જો જોઈશું તો રાજકોટ જિલ્લાના છ ગામો છે: રાયડી, થાણાગાળો, વીરનગર, આણંદપરા નવા, પછી સતાપરા, લોધિકા. જુનાગઢ જિલ્લાના પાંચ ગામો છે, એ કયા કયા છે? એક તો છે ચોરવાડી, સમઢિયાળા, ધંધુસર, મટિયાણા, બાલાગામ. જામનગરના ત્રણ ગામ છે પીપર, વાંકિયા અને સિદ્ધસર, અને બોટાદનું એક ગામ છે અડતાળા.
દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લાનું એક મહુવર છે, એમ ટોટલ સોળ જેટલા ગામો છે એમનો સમાવેશ કરવામાં આવ્યો છે. સ્માર્ટ વિલેજ પ્રોત્સાહક યોજના, એમાં પસંદ થયેલા ગામોનો સર્વાંગી વિકાસ માટે ગ્રામ પંચાયત દીઠ પાંચ લાખ રૂપિયાની પુરસ્કાર રકમ આપવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ આ પુરસ્કાર રાશિ ગામોના વિકાસ કામો માટેના સ્વભંડોળનો ભાગ બનશે. આવા સ્માર્ટ વિલેજ અન્ય ગામો માટે ગુડ ગવર્નન્સ મોડલના ગામ તરીકે વિકસે તથા એક્શન લેબોરેટરી તરીકે કાર્ય કરે એવું પણ હેતુ રાખવામાં આવ્યો છે. ગુડ ગવર્નન્સ, ચલો એક પ્રશ્ન તમારા માટે થઈ જાય, ભારતમાં ગુડ ગવર્નન્સ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટમાં લખો. આવા સ્માર્ટ વિલેજની પસંદગી માટેના ધોરણોની વાત કરીએ તો ગામ રોડથી જોડાયેલું હોવું જોઈએ, રોડથી તદ્દન નજીકમાં હોવું જોઈએ, ગામ શક્ય હોય તો ત્યાં સુધી સ્ટેટ હાઈવે પણ હોય, પ્રાથમિક સુવિધા તરીકે પાકા રસ્તા, ગટર વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટ તેમજ સંપૂર્ણ સફાઈ થતી હોય, ગામની વસ્તી બે હજારથી છ હજાર સુધીની હોય તો તે માપદંડોને ધ્યાનમાં લેવામાં આવ્યા છે. અને આ ધોરણો ધરાવતા ગામો જે અગિયાર જેટલા માપદંડો છે એ પરિપૂર્ણ કરતા હોવા જોઈએ. જુઓ એમાં શું છે? પહેલું, સરસ ગ્રામ વાટિકા ગાર્ડન, ફરજિયાત ડોર ટુ ડોર કલેક્શન, દરેક ઘરે પીવાનું પાણીનું નળ કનેક્શન, પંચાયત વેરા વસૂલાત, રસ્તા પર ઉકરડા ના હોવા જોઈએ, રસ્તાઓની નિયમિત સફાઈ થતી હોવી જોઈએ, સ્માર્ટ ઈ ગ્રામ સેન્ટરની સુવિધા હોવી જોઈએ, ગ્રામ પંચાયત કચેરી ઉપર સોલર રૂફટોપ હોવું જોઈએ, ઓપન ડેફિકેશન ફ્રી વિલેજ હોવું જોઈએ. નવમા નંબરનું, ગ્રામ પંચાયત દ્વારા લાઇટ બિલ ભરવાની નિયમિતતા હોવી જોઈએ. દસમું, ગામમાં ગટર બનાવી અને અગિયાર ગામ તળના પાકા રસ્તાઓ વગેરેને આવરી લેવાય છે. આ અગિયાર જેટલા માપદંડો પરિપૂર્ણ કરતી ગ્રામ પંચાયતો દ્વારા સ્પર્ધામાં ભાગ લેવા માટે નિયત કરાયેલા ફોર્મ છે, ફોર્મ ભરવામાં આવે, જેમાં બેઝ યર તરીકે બે હજાર બાવીસ ત્રેવીસ લેવામાં આવે છે. તો આ યાદ રાખજો, સોળ જેટલા ગામડાઓ. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે એકવીસમી ફેબ્રુઆરી, એટલે કે આજનો દિવસ છે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. વિશ્વભરમાં ભાષા, સાંસ્કૃતિક વિવિધતા, બહુભાષાવાદ વિશે જાગૃતિ ફેલાવવા માટે આને મનાવવામાં આવે છે. નવેમ્બર સત્તર ઓગણીસો નવ્વાણુંના રોજ યુનેસ્કોએ યુનેસ્કો યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીમાં સત્તાવાર રીતે આની જાહેરાત કરી હતી. એવું કહેવામાં આવતું હતું કે ભાષા આધારિત આંદોલનથી તે પ્રેરિત છે, જેનું નિર્માણ બાંગ્લાદેશ દ્વારા કરવામાં આવ્યું હતું. અગાઉ એને પૂર્વ પાકિસ્તાન કહેતા હતા ને, કારણ કે એકવીસ ફેબ્રુઆરીના રોજ બંગાળી ભાષા માટેની એમની લડત છે ને એને વેગ પકડ્યો હતો અને એથી જ આ દિવસની ઉજવણી કરવા માટે એને પસંદ કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસની એની થીમ શું છે? બહુભાષી શિક્ષણ એ આંતરપેઢીના શિક્ષણનો આધાર સ્તંભ છે. બરાબર. તમને ખબર છે કે વિશ્વ ઇંગ્લિ વર્લ્ડ ઇંગ્લિશ લેંગ્વેજ ડે ક્યારે મનાવીએ છીએ? તો ત્રેવીસમી એપ્રિલના રોજ. તમને ખબર છે વિશ્વ હિન્દી દિવસ આપણે ક્યારે મનાવીએ? દસમી જાન્યુઆરીના રોજ. રાષ્ટ્રીય હિન્દી દિવસ આપણે ક્યારે મનાવીએ? ચૌદમી સપ્ટેમ્બરના રોજ. તો તમારા માટે પ્રશ્ન કે આપણે gujarati ભાષા દિવસ ક્યારે મનાવીએ છીએ? કમેન્ટમાં લખીને જણાવો. ઇમ્પોર્ટન્ટ ડેઝની વાત થઈ છે, અત્યાર સુધીમાં આવેલા બધા જ ઇમ્પોર્ટન્ટ ડે ફેબ્રુઆરી મહિનાના આપણે લઈ લીધા છે. એકવાર રિવિઝન અવશ્ય કરજો. ઇન્ડોનેશિયાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે, એમનું નામ છે પ્રબોવો સુબિયાન્ટો. તો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વિજય મેળવી લીધો. અગાઉ બે વખત રાષ્ટ્રપતિની ચૂંટણીમાં અસફળ હતા. બોતેર વર્ષની એજ છે. સ્પેશિયલ ફોર્સ કમાન્ડર, અઠ્ઠાવન ટકા વોટ સાથે તેઓ વિજય બન્યા છે. બરાબર છે. તેમના હરીફ અનીસ બાસવેદન અને ગંજર પ્રોનોવો અનુક્રમે લગભગ પચીસ અને સત્તર ટકા જેટલા વોટ એમને મેળવેલા છે. ઓકે, ઇન્ડોનેશિયાની વાત કરીએ તો કેપિટલ જાકાર્તા પર છે, પરંતુ એનું કેપિટલ પણ નવું બનાવવામાં આવશે. તમને ખ્યાલ હોય તો કોને. ઇન્ડોનેશિયા, ઇન્ડોનેશિયન રૂપીસ અથવા રૂપિયા એ તેની કરન્સી છે. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જો જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને મિત્રો, આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો અને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરજો. આ ઉપરાંત તમારે જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ત્યાં તમને પીડીએફ તો મળશે જ, સાથે રોજ પોલ્સ રમવા મળશે. ઓકે, તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તાજેતરમાં કોના દ્વારા યુવિકા પ્રોગ્રામ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું? તો જવાબ આવશે ઇસરો દ્વારા. આનું ફૂલ ફોર્મ શું થાય? તો યુવા વૈજ્ઞાનિક કાર્યક્રમ, યુવા વૈજ્ઞાનિક કાર્યક્રમ યુવિકા બે હજાર ને ચોવીસ. તો ઇસરોએ શાળાના બાળકો માટે યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ એનું આયોજન કર્યું છે, એટલે કરવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ વિદ્યાર્થીઓને અવકાશ વિજ્ઞાન, ટેકનોલોજી, એપ્લિકેશનના મૂળભૂત બાબતોનો પરિચય કરાવવાનો છે, જેમાં ઉભરતા ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ઇસરોની પહેલ અવકાશ વિજ્ઞાનના ક્ષેત્રમાં પ્રારંભિક યુવા દિમાગને જોડવાની તેમની વ્યૂહરચનાનો એક ભાગ છે, જે તેમને રાષ્ટ્રના ભાવિ સ્તંભો તરીકે તૈયાર કરવાની છે. યુવિકા પ્રોગ્રામ વધુ વિદ્યાર્થીઓને વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, ગણિત, સ્ટેમ આમાં કારકિર્દી બનાવવા માટે અને તેમને અવકાશ સંબંધિત ખ્યાલો છે એની પાયાની સમજ આપીને પ્રેરિત કરવા માટે રચાયેલ છે.
આ કાર્યક્રમ ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોના જે વિદ્યાર્થીઓ છે એમને લક્ષ્યાંકિત કરે છે, જેનો ઉદ્દેશ શાળામાં જનારાઓમાં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં નવીનતમ પ્રગતિઓ વિશે જાગૃતિ લાવવાનો છે. આ કાર્યક્રમમાં બે સપ્તાહની વર્ગખંડની તાલીમ, પ્રયોગોનું પ્રાયોગિક નિદર્શન, કેનસેટ પર ટ્રાયલ, રોબોટિક કીટ, ઇસરોના વૈજ્ઞાનિકો સાથે મોડેલ રોકેટરી ક્રિયા પ્રતિક્રિયા અને ફિલ્ડ મુલાકાત, આ બધાનો સમાવેશ થાય છે. ઇસરોની વાત કરીએ અને તમારા માટે એક પ્રશ્ન છે કે આની શરૂઆત ક્યારે થઈ હતી ખબર છે? યુવિકા પ્રોગ્રામ છે આ બે હજાર ચોવીસ છે, આની શરૂઆત ક્યારે થઈ હતી તમને ખ્યાલ હોય તો કમેન્ટમાં લખો. હવે મિત્રો, ઇસરોની વાત કરીએ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરમાં એની સ્થાપના, હેડક્વાર્ટર છે બેંગલુરુમાં. ડૉક્ટર એસ સોમનાથ છે એ તેના, એસ સોમનાથ શું છે તો એના કહી શકીએ હેડ છે, બરાબર, અધ્યક્ષ છે. અને રિસન્ટલી એમને કેપીપી નામ્બિયાર એવોર્ડ આપવામાં આવ્યો. ઇસરોનું જે સૂર્ય મિશન છે એનું નામ છે આદિત્ય ઇલેવન. ચંદ્રયાન થ્રી તમને ખબર છે સક્સેસફુલી લેન્ડ થઈ ગયું હતું, એ તારીખ હતી ત્રેવીસ ઓગસ્ટ, એટલે ભારતમાં ત્રેવીસ ઓગસ્ટને આપણે રાષ્ટ્રીય અવકાશ દિવસ કહીએ છીએ. અને ભારતનું પ્રથમ સમાનવ મિશન છે એનું નામ શું છે? ગગનયાન. તો આ જે ગગનયાન છે એ ગગનયાનની જે ક્રૂ કેબિન હોય છે એ સ્પેસ એપ્લિકેશન સેન્ટર જે અમદાવાદમાં આવેલું છે એના દ્વારા ડિઝાઇન અને વિકસાવવામાં આવી છે. તો એ બધી બાબતો યાદ રાખજો. તાજેતરમાં સીએમએસ કોપ ફોર્ટીન બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે ઉઝબેકિસ્તાનમાં. કઈ જગ્યાએ? ઉઝબેકિસ્તાનમાં બારથી સત્તર ફેબ્રુઆરીના રોજ. તો બારથી સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ઉઝબેકિસ્તાનના સમરકંદમાં વન્ય પ્રાણીઓના સ્થળાંતર પરના સંમેલન કન્વેન્શન ઓન માઇગ્રેટરી સ્પાઇસીસ એની ચૌદમી કોપ બેઠક યોજાઈ ગઈ, જેનું slogan "Nature knows no borders". અને શું દર્શાવે કે સ્થળાંતર કરનારી પ્રજાતિઓની મુસાફરી રાજકીય સીમાઓને વળગી રહેતી નથી. તેમનું અસ્તિત્વ તેમનું અસ્તિત્વ આંતરરાષ્ટ્રીય સહયોગ અને ટ્રાન્સ બાઉન્ડ્રી પર આધારિત છે. સીએમએસ કોપ ફોર્ટીને બે હજાર બાવીસમાં કુનમિંગ મોન્ટ્રિયલ ગ્લોબલ બાયોડાયવર્સિટી ફ્રેમવર્કના અપનાવ્યા પછી પ્રથમ વૈશ્વિક જૈવવિવિધતા મેળાવડો છે. આ સંમેલનમાં આફ્રિકન યુરેશિયન પ્રદેશમાં સ્થળાંતરિત લેન્ડબર્ડ પ્રજાતિઓના સંરક્ષણની સ્થિતિમાં સુધારો કરવા માટે એક કાર્ય યોજના અપનાવવામાં આવી છે. આ સીએમએસ છે, બરાબર છે, કન્વેન્શન ઓન માઇગ્રેટરી સ્પાઇસીસ. બીજું તમને ખબર છે કે કોપ કોન્ફરન્સ ઓન પાર્ટીઝ, જે યુનાઇટેડ નેશન્સ એની જે કોન્ફરન્સ છે ક્લાઇમેટ ચેન્જ ઉપર, તો કોપ અઠ્યાવીસ છે એનું આયોજન યુનાઇટેડ આરબ એમિરાતમાં થયું. કોપ ઓગણત્રીસ છે એનું આયોજન અઝરબૈજાનમાં થશે આ વર્ષે બે હજાર ચોવીસમાં અને કોપ ત્રીસનું આયોજન આવતા વર્ષે બ્રાઝિલમાં થશે. તમારા માટે એક પ્રશ્ન કે આ જે સીએમએસ કોપ ફોર્ટીન છે બે હજાર બાવીસ, એ કોપ ચૌદ છે એની જગ્યાએ કોપ તેરનું આયોજન ક્યાં થયું હતું? આપણા ગુજરાતમાં થયું હતું બે હજાર વીસમાં. કમેન્ટમાં લખો તમને જો આવડતું હોય તો. ભારતીય બેડમિન્ટન ટીમે બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશિપનું ટાઇટલ જીતી લીધું છે. પીવી સિંધુ અને એક અન્ય યુવા ખેલાડી છે જેમનું નામ અનમોલ ખારબની. તો અનમોલ ખારબ અને પીવી સિંધુ આ બંનેની આગેવાની હેઠળ ભારતીય મહિલા ટીમે મલેશિયાના શાહ આલમ ખાતે યોજાયેલ બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. યાદ રાખજો, બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશિપમાં ભારતનો આ પ્રથમ ગોલ્ડ છે. ભૂતકાળમાં આપણે બ્રોન્ઝ જીત્યા છે, એ પણ પુરુષ ટીમે બે હજાર સોળ અને વીસમાં. હવે પુરુષ ટીમમાં જોઈએ તો શું છે? તો આ બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં મેન્સની અંદર Republic People's Republic of China એટલે ચાઇનાવાળા જીત્યા છે મલેશિયાને હરાવીને. ચલો, બેડમિન્ટન પરથી પ્રશ્ન, વર્લ્ડ બેડમિન્ટન ડે આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરજો. તમે સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું જે ટેલિગ્રામ આઈડી છે એ છે Rajesh Bhaskar. હવે ટેલિગ્રામ ચેનલ છે ત્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ પણ મળશે, પોલ્સ પણ રમવા મળશે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક છે એને શેર કરો અને હજુ સુધી જો આપણી ચેનલ છે એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ભારતીય વાયુસેનાએ કયા સ્થળે વાયુશક્તિ ચોવીસ કવાયત હાથ ધરી? તો જવાબ શું આવશે? રાજસ્થાનમાં. રાજસ્થાનમાં ક્યાં? તો પોખરણ છે ત્યાં. રાજસ્થાનના જેસલમેર નજીક પોખરણ રેન્જ છે ને ત્યાં વાયુશક્તિ ચોવીસ કવાયત હાથ ધરી, જેમાં તેની હવાઈ ફાયર પાવરનું પ્રચંડ પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું. આપણા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ છે જનરલ અનિલ ચૌહાણ, એમની પણ હાજરી હતી આ કાર્યક્રમમાં. તો આ જે કવાયત છે, આ કવાયતની અંદર સાવચેતીપૂર્વક આયોજિત હવાઈ દાવપેચ અને ચોકસાઈ સ્ટ્રાઇક્સની શ્રેણી દ્વારા ઇન્ડિયન એરફોર્સની આક્રમક ક્ષમતાઓનું નોંધપાત્ર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વર્ષની થીમ છે લાઇટનિંગ સ્ટ્રાઇક ફ્રોમ the sky, એને અનુસરીને આ કવાયતમાં એકસો વીસથી વધુ એરક્રાફ્ટ સામેલ છે, જે ઇન્ડિયન એરફોર્સના દિવસ રાત આક્રમણ પરાક્રમનું પ્રદર્શન કરે છે. રાફેલ, સુખોઈ એમકેઆઈ, એમઆઈજી, મિગ ઓગણત્રીસ, મિરાજ બે હજાર, તેજસ, હોક આ સહિત વિવિધ પ્રકારના ફાઇટર એરક્રાફ્ટે ભાગ લીધો હતો. પ્રિસિઝન ગાઈડેડ મ્યુનિશન અને પરંપરાગત ઓર્ડનન્સ એનો ઉપયોગ કરીને સિમ્યુલેટેડ દુશ્મનના લક્ષ્યો પર ચોકસાઈથી હુમલો કર્યો હતો. તમને ખબર છે પોખરણ પરથી આપણને શું યાદ આવે? પોખરણનો પેલો અણુ ધડાકો ઓગણીસો ચુમ્મોતેરમાં, જે વખતે ઓગણીસો ચુમ્મોતેરમાં પોખરણ ધડાકો થયો ત્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા કોણ? તો પ્રાઇમ મિનિસ્ટર હતા ઇન્દિરા ગાંધી. એને ઓપરેશન બુદ્ધા કહેવાતું હતું. તમારા માટે પ્રશ્ન, સેકન્ડ વખત પોખરણમાં ધડાકો કરવામાં આવ્યો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં, ત્યારે આપણા પ્રાઇમ મિનિસ્ટર હતા અટલ બિહારી વાજપેયી. એનું શું નામ હતું? કમેન્ટ બોક્સમાં લખો જો તમને ખબર હોય તો. યશસ્વી જયસ્વાલે વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો. તો જયસ્વાલ છે, એમણે ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટમાં બે બેવડી સદી ફટકારી છે અને આવું કરનાર પ્રથમ બેટ્સમેન બન્યો. કોની સામે? ઇંગ્લેન્ડ સામે. તે ટેસ્ટમાં બે બેવડી સદી ફટકારનાર વિનોદ કાંબલી પછી બીજો ભારતીય ડાબોડી બેટ્સમેન બન્યો. વર્લ્ડ ચેમ્પિયનશિપમાં બે બેવડી સદી ફટકારનાર મયંક અગ્રવાલ પછી બીજો ભારતીય. ફક્ત બાવીસ વર્ષની એજ છે અને હવે ટેસ્ટ મેચની એક ઇનિંગમાં ભારત માટે સૌથી વધુ સિક્સર ફટકારવાનો રેકોર્ડ ધરાવે છે. બીજી ઇનિંગમાં ઇંગ્લેન્ડ સામે બાર છગ્ગા સાથે ડાબા હાથના બેટર જયસ્વાલે વસીમ અકરમના ટેસ્ટ મેચની એક ઇનિંગમાં સૌથી વધુ છગ્ગા મારવાની વિશ્વ વિક્રમની બરોબરી કરી છે. ચલો, તમારા માટે પ્રશ્ન, Under nineteen cricket world cup છે, જેનું વિનર ઓસ્ટ્રેલિયા હતું, રનર ભારત હતું, એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, માનવ અધિકાર માટે હાઈ કમિશન ઓફિસની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ ઓગણીસો ને ત્રાણુંમાં. કોણ છે તેના અધ્યક્ષ? અરુણકુમાર મિશ્રા, યાદ રાખજો. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ કોણ હોવા જોઈએ? સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ હોવા જોઈએ. રાજ્ય આયોગના અધ્યક્ષ તેમજ સભ્યોની નિમણૂક ન કરનારી નિમણૂક કરનારી સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? ન કરનારી નહીં, તો રાજ્યપાલ. બંધારણના કયા અનુચ્છેદમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે લોકસભામાં અનામત બેઠકો છે એની જોગવાઈ કરવામાં આવી છે? ત્રણસો ત્રીસ. યુનિવર્સલ ડિક્લેરેશન ઓફ હ્યુમન રાઇટ્સમાં કેટલા અનુચ્છેદ છે? તો ત્રીસ છે.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભરતી દ્વારા ઉત્પાદન થવાની મહત્તમ ક્ષમતા કયા સ્થાન પર આવેલી છે? તો ખંભાતનો અખાત છે ત્યાં. ગુજરાત રાજ્યમાં વન્ય પ્રાણી અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનો રાજ્યનો કુલ ભૌગોલિક વિસ્તારના કેટલા પ્રમાણમાં છે? નવ પોઈન્ટ સુડતાલીસ. નીચેના પૈકી કયું બંદર દુનિયાનું વસ્ત્ર કહેવાતું હતું? ખંભાત, કેમ્બે. દેશમાં પ્રથમ રેલ યુનિવર્સિટી ક્યાં શરૂ કરવામાં આવનાર છે? તો વડોદરામાં રેલવે યુનિવર્સિટી છે, યાદ રાખજો. ક્રિકેટ બોલ નીચેના પૈકી કયા ફળની જાત છે? તો ચીકુની છે. શું છે? ચીકુ. અને ચીકુ છે એ વિરાટ કોહલી છે, વિરાટ કોહલીનું હુલામણું નામ છે. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. ગુજરાતના કયા જિલ્લામાં ગુજરાતનું પ્રથમ ચિંકારા સંવર્ધન કેન્દ્ર બનશે? તો કચ્છમાં. વર્ષ બે હજાર ત્રેવીસ માટે અઠ્ઠાવનમાં નંબરનો જ્ઞાનપીઠ પુરસ્કાર કોને આપવામાં આવશે? એક તો ગુલઝારને, બીજા જગતગુરુ રામભદ્રાચાર્ય, એટલે બંનેને, એ અને સીને. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? ગુડ ગવર્નન્સ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? પચીસ ડિસેમ્બરે. કોનો જન્મદિવસ? ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીનો. વિશ્વ gujarati ભાષા દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? ચોવીસમી ચોવીસ ઓગસ્ટના રોજ. ત્રીજો પ્રશ્ન શું હતો? ઇન્ડોનેશિયાનું નવું કેપિટલ નુસંતરા બનશે. ચોથો પ્રશ્ન છે, યુવા વૈજ્ઞાનિક કાર્યક્રમ યુવિકા ઈસરો છે એના દ્વારા શરૂઆત ક્યારે થઈ? બે હજાર ઓગણીસમાં. પાંચમો પ્રશ્ન છે, પાંચમો પ્રશ્ન, સીએમએસ કોપ થર્ટીન એનું આયોજન ગાંધીનગરમાં કરવામાં આવ્યું હતું બે હજાર વીસમાં. છઠ્ઠો પ્રશ્ન, વર્લ્ડ બેડમિન્ટન ડે પાંચમી જુલાઈના રોજ. અને યાદ રાખજો, બે બેડમિન્ટનના ખેલાડી છે, એક તો છે સાત્વિક સાઈરાજ રિંકી રેડ્ડી અને બીજા છે ચિરાગ શેટ્ટી. આ બંને છે એ બંનેને બે હજાર ચોવીસમાં ભારતમાં રમતગમતનું સર્વોચ્ચ સન્માન છે મેજર ધ્યાનચંદ, બરાબર છે, ખેલ રત્ન પુરસ્કાર આપવામાં આવશે. સાતમો પ્રશ્ન, પોખરણનો અણુ ધડાકો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જે કરવામાં આવ્યો હતો એનું નામ શું આપવામાં આવ્યું હતું? તો ઓપરેશન શક્તિ. આઠમો પ્રશ્ન, અંડર નાઇન્ટીન ક્રિકેટ વર્લ્ડ કપનું આયોજન સાઉથ આફ્રિકામાં કરવામાં આવ્યું હતું. આ યાદ રાખજો.
હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં દેશના પ્રથમ ઓનલાઈન સ્માર્ટ પાર્કિંગ પ્રોજેક્ટની શરૂઆત ક્યાં કરવામાં આવી? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આવેલા હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારત કેટલામાં સ્થાને છે? જો જવાબ તમને આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખી જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું કે બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.